નવસારી વિભાગમાં સંસ્કૃત ગૌરવ પરીક્ષાનું ભવ્ય અને સફળ આયોજન. સંસ્કૃત ભાષાની પ્રાચીન પરંપરા અને ભારતની સાંસ્કૃતિક ઓળખને પુનઃસ્થાપિત કરવાનો સંકલ્પ લઈને સંસ્કૃત ભારતી ગુજરાત પ્રાંતના માર્ગદર્શન હેઠળ તથા સંસ્કૃત ભારતી નવસારી વિભાગના સુવ્યવસ્થિત આયોજન દ્વારા આજે તારીખ 6 ડિસેમ્બર 2025ના રોજ સંસ્કૃત ગૌરવ પરીક્ષા સમગ્ર નવસારી વિભાગમાં સફળતાપૂર્વક યોજાઈ હતી. આ પરીક્ષા માટે નવસારી, વલસાડ, વાપી, દમણ, ડાંગ અને તાપી જિલ્લાની અનેક શાળાઓમાંથી વિદ્યાર્થીઓને ઉત્સાહપૂર્વક નોંધણી કરાવી હતી. પરીક્ષા કેન્દ્રો પર સવારે જ વિદ્યાર્થીઓનો ઉમંગભર્યો માહોલ જોવા મળ્યો હતો. નાના મોટા વિદ્યાર્થીઓએ સંસ્કૃત ભાષા પ્રત્યેના ગૌરવભાવ સાથે પરીક્ષામાં ભાગ લઈ પોતાની પ્રતિભા દર્શાવી હતી. શિક્ષકો, પ્રધાનાચાર્યો અને શૈક્ષણિક સંસ્થાઓએ પણ ઉત્સાહપૂર્વક સહભાગી બની સંસ્કૃત ભાષાના પ્રચાર અને ગૌરવને વધારવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ઘણા શિક્ષક મિત્રો દ્વારા વિદ્યાર્થીઓને પૂર્વ તૈયારી, અભ્યાસ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેના પરિણામે પરીક્ષા કેન્દ્રોમાં શિસ્તબદ્ધ અને સુગમ વ્યવસ્થા સર્જાઈ હતી. જિલ્લા શિક્ષણ તંત્રનું પણ આયોજનને સફળ બનાવવા યોગ્ય માર્ગદર્શન અને સહકાર મળ્યો હતો. વિભાગીય સ્તરે સમગ્ર આયોજન અને સંકલનની જવાબદારી શ્રી રાહુલ જોશી, સંસ્કૃત ભારતી નવસારી વિભાગ સભ્ય, સંસ્કૃત ભારતી ગુજરાત પ્રાંતે નિષ્ઠાપૂર્વક નિભાવી હતી. તેમણે વિવિધ શાળાઓ, સ્વયંસેવકો અને આયોજકોની ટીમ વચ્ચે સુમેળ સ્થાપી સંપૂર્ણ કાર્યક્રમને સફળતાની ઊંચાઈ સુધી પહોંચાડ્યો હતો. સંસ્કૃત ગૌરવ પરીક્ષાનું ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં સંસ્કૃત ભાષા પ્રત્યે ગૌરવભાવ જગાડવો, તેની સફળતા અને સૌંદર્ય સાથે પરિચય કરાવવો તથા સાંસ્કૃતિક મૂલ્યોને મજબૂત બનાવવાનો છે. આ વર્ષે વિદ્યાર્થીઓમાં રહેલો ઉત્સાહ ભવિષ્યમાં સંસ્કૃતના વધુ વ્યાપક પ્રચારનો સંકેત આપે છે. આયોજનમાં જોડાયેલા તમામ શિક્ષકો, સ્વયંસેવકો, સંસ્થાઓ અને વિભાગીય કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક આભાર માનવામાં આવ્યો હતો. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.